શ્રી ધેલા સોમનાથ મંદિર. જો ફુવારા કેવા ગોઠવેલા છે. રાતના સમયમાં જો લાઇટ એકદમ મસ્ત અંદર લગાવેલી છે ને, નજારો એકદમ સરસ દેખાય છે ભાઈ. જો આરોહી અમારે લપસણી ખાય. વાહ. અને આ બાજુ હિંચકા છે, અનુદેવ હિંચકા ખાય છે. અનુદેવ શું કરેલા? હેઠે પડતો ને. વાહ ભાઈ વાહ. ઘેલા સોમનાથ મંદિર આપણે પહોંચ્યા છીએ. ડુંગર ઉપર આ માતાજીનું મંદિર આવેલું છે, ત્યાં આપણે અત્યારે દર્શન કરી રહ્યા છે ભાઈ. જો, અને સામે આપણે નીચે મંદિર છે ઘેલા મહાદેવનું. મહાદેવના મંદિરે આપણે જઈએ. જો અહીંયા આગળ ઝૂમ કરીને તમને દેખાડું, લખેલું છે શ્રી ઘેલા સોમનાથ મહાદેવ સોમનાથ મંદિર. ઘેલા સોમનાથ મહાદેવનું મંદિર છે. અત્યારે કેમ કે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે એટલે અત્યારે મેળો પણ છે. જો સામે ચટગોળો ને એવું પણ છે, જોઈ શકો છો સામે ચટગોળ એવું છે. ને આ ગામનો એકદમ નજારો સારો જોવા મળે છે, એકદમ સરસ વ્યૂ છે ભાઈ. ને આ બાજુ પણ ઘણા બધા મેળા અત્યારે ચાલુ છે મહાદેવનો. ત્યાં આપણે મંદિરે તમને દર્શન કરાવીએ, શ્રી ઘેલા મહાદેવ મંદિરના દર્શન. અને સામે આયા માતાજીનું મંદિર છે આપણે ડુંગર ઉપર, શ્રી જય શ્રી મીનળ દેવી માતાજીનું મંદિર છે ભાઈ. અને આપણા બધા માણસો અહીંયા કને આવ્યા છે દર્શન કરી અત્યારે માતાજીના. અહીંયા નીચે હવે જઈ રહ્યા છે, મહાદેવના આપણે દર્શન કરવાના છે ભાઈ. જો અમે બધા આવ્યા છે દર્શન કરવા માટે, દર્શન મહાદેવના દર્શન કરવા જવાના. શ્રી મીનળદેવી માતાજીના જે દર્શન થઈ ગયા છે ભાઈ. અમારા અનુદેવનું બધા અત્યારે ધીરે ધીરે નીચે ઉતરી ગયા છે અને અમારે હવે નીચે ઉતરવાનું છે. અને આ બાજુ તમને વ્યૂ એકદમ સરસ જોવા મળે છે અહીંયા કને, કેમ કે પહાડી વિસ્તાર છે ને એટલા માટે ભાઈ. જો આ બાજુ બધો પહાડી વિસ્તાર જ છે, કેવો વ્યૂ જોવા મળે, સરસ એકદમ નજારો. તો વિડીયોમાં બધા બન્યા રહેજો, લાસ્ટ સુધી બધા વિડીયો જુઓ ભાઈ. બધાને હર હર મહાદેવ, જય ભોલેનાથ. આ ગામ છે ભાઈ, ગામનો નજારો એકદમ સરસ જોવા મળી રહ્યો છે. ચાલો તમને પણ દર્શન કરાવીએ. આરોહી અમારે લપસણી ખાય. વાહ. જો એને કાકી ભાઈ લપસણી ખવડાવે છે આરોહીને. બીજી વાર ખા. વાહ, આરોહી બેન અમારે લપસણી ખાય છે ભાઈ. જો, અને આ બાજુ હિંચકા છે, અનુદેવ હિંચકા ખાય છે. અનુદેવ શું કરેલા? હેઠે પડતો ને. વાહ ભાઈ વાહ.
અનુદેવને મજા આવી રહી છે ભાઈ, મજા આવે અનુદેવ. શ્રી ગેલા મહાદેવના દર્શન કરવા માટે જરૂર આવજો ભાઈ. અને ઉપર અહીંયા માતાજીનું છે મંદિર, ત્યાં આગળ બધા આપણે આવ્યા છે. જો અહીંયા આગળ હિંચકા અને ચટગોળ લપસણી બાળકોને રમવા માટે છે ભાઈ. જો અહીં કને બાળકો આનંદ માણી રહ્યા છે અને અમે પણ અત્યારે અહીંયા કને મોજ આવી રહી છે, કેમ કે એકદમ પહાડી વિસ્તાર છે. વ્યૂ આ બાજુ બધા સેલ્ફી પણ લે છે ભાઈ. જો શ્રી ધેલા સોમનાથ મંદિર. જો આપણે હવે શ્રી મીનળ દેવી માતાજીના અત્યારે આપણે ડુંગર ઉપરથી દર્શન થઈ ગયા છે. દર્શન કરીને હવે નીચે અમે ઉતરી રહ્યા છે. અનુદેવની મમ્મીની અહીંયા જાય છે અને મારા બેન છે ને આરોહી. જય ભોલેનાથ કીધી, જય ભોલેનાથ કે હર હર મહાદેવ. જો બધા લોકો ઉપર દર્શન કરી રહ્યા છે. હા, હિંચવા વાહ, અમારા આરોહી કે હિંચકા હિંચવા જાય. કેટલીક હિંચકા ખાય છે. હિંચકા ઉપર આપણે મંદિર ઉપર ગયા હતા, અહીંયા હતા હિંચકા દર્શન કર્યા હતા ને પછી હિંચકા આપણે હિંચી હતી ને. તો જો સામે ભોલેનાથનું મંદિર છે, ત્યાં આપણે અત્યારે નજીક હા દર્શન કરવા માટે જાય છે ને રાત્રિનો સમય થઈ ગયો છે ભાઈ. ચલો હમણાં થોડી વારમાં આપણે દર્શન તમને પણ કરાવીએ મહાદેવના. શ્રી ઘેલા મહાદેવ મંદિર. અનુદેવ કેમ દોડ દોડ કરેલા તું? ભાગ દોડ મત કર. ઘેલા મહાદેવના મંદિરે અત્યારે આપણે પહોંચી ગયા છીએ. અહીંયા કને જુઓ સામે મેન ગેટ છે મંદિરનો અને આ બાજુ જુઓ બેસવા માટેનો બગીચો એકદમ સરસ છે ભાઈ. જુઓ હર હર મહાદેવ, જય ભોલેનાથ. જો ફુવારા કેવા ગોઠવેલા છે. રાતના સમયમાં જો લાઇટ એકદમ મસ્ત અંદર લગાવેલી છે ને નજારો એકદમ સરસ દેખાય છે ભાઈ. જો અને એકદમ સરસ બગીચો છે. આરોહી અમારે નીચે ઉતરે છે ધીરે ધીરે પગથિયે. અનુદેવને મમ્મી જાય છે આગળ, અમે પણ દર્શન કરવા જઈ રહ્યા છે. અહીંયા આગળ પકડ આરોહી. આરોહી કે મારે હાથે એકલીને ઉતરવું છે ભાઈ. જો સામે મહાદેવનું મંદિર છે, આપણે ત્યાં નજીક જઈએ અને તમને પણ દર્શન કરાવીએ ભાઈ. જુઓ શ્રી ઘેલા સોમનાથ મહાદેવની અત્યારે હવે મિત્રો આરતી ચાલુ થાય છે. ઓ કાકા, મહાદેવ મહાદેવ. ક્યાં ભાગ્યા એમ? જય ભોલેનાથ.